નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ, ટ્રાફિક કરતા વાહનો પર તવાઈ બોલાવી. પાદરામાં વધતી જતી ટ્રાફિક સમસ્યાને લઈ પોલીસે સપાટો બોલાવ્યો છે. પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ કર્મચારીઓએ પાદરાના અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું અને જાહેર માર્ગ પર નડતરરૂપ મૂકેલા નાના મોટા વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા અને તેમની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. અંદાજિત ત્રીસથી પાંત્રીસ જેટલા નાના મોટા વાહનો પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર પાદરામાં અનેક વિસ્તારોમાં લોકો આડેધડ વાહનો પાર્ક કરે છે, જેના કારણે ટ્રાફિક સમસ્યા સર્જાય છે, જેને લઈને પાદરા પોલીસ વિભાગ દ્વારા સ્પેશિયલ ટ્રાફિક સમસ્યા ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી, જેમાં જાહેર માર્ગ પર ટ્રાફિક સર્જાય તે રીતે નડતરરૂપ પાર્ક કરેલા વાહનો સામે પાદરા પોલીસ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પાદરામાં સતત વધી રહેલી ટ્રાફિક સમસ્યા લોકોના માથાના દુખાવો સમાન બની ગઈ છે, ત્યારે પાદરા પોલીસ દ્વારા નગરમાં અલગ અલગ ટીમો બનાવીને ટ્રાફિક સમસ્યા સામે કાર્યવાહી કરવાની શરૂઆત કરવામાં આવી છે.